નમસ્કાર. ચાલો આજે એક એવા તહેવાર વિશે વાત કરીએ જે જ્ઞાન અને પ્રકૃતિના અદ્ભુત સંગમની ઉજવણી છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ વસંત પંચમીની, નવી શરૂઆત અને નવી આશાઓનો દિવસ. તો ચાલો આ તહેવારના રંગોમાં ડૂબકી મારીએ.
અત્ર તત્ર સર્વત્ર માત્ર આનંદ, આનંદ અને આનંદ જ જોવા મળે છે. આ વાક્ય છે ને, એ વસંત પંચમીના આખા સારને પકડી લે છે, કારણ કે આ ખાલી એક તહેવાર નથી, પણ એક એવી અનુભૂતિ છે, એક એવી લાગણી છે જે ચારે તરફ બસ ખુશી અને ઉમંગ ભરી દે છે.
તો આ તહેવાર મુખ્યત્વે બે આધારસ્તંભો પર ઊભો છે. ચાલો આપણે એમાંથી પહેલા સ્તંભથી શરૂઆત કરીએ, અને એ છે જ્ઞાન. વસંત પંચમીનું કેન્દ્રબિંદુ, એનું હૃદય જ્ઞાનની દેવી મા સરસ્વતીની પૂજા સાથે જોડાયેલું છે. હવે દેવી સરસ્વતી એટલે કોણ? તો એ છે જ્ઞાન, સંગીત અને કળાઓની દેવી, અને એવી માન્યતા છે કે વસંત પંચમીનો દિવસ જ એમનો પ્રાગટ્ય દિવસ છે. આ જ કારણ છે કે આ તહેવારનું શૈક્ષણિક અને આધ્યાત્મિક મહત્વ ખૂબ જ વધી જાય છે. અને એટલું જ નહીં, આ દિવસનું સાંસ્કૃતિક મહત્વ પણ જબરદસ્ત છે. એને વણજોયું મુહૂર્ત પણ કહેવાય છે. વણજોયું મુહૂર્ત એટલે શું? એટલે કે આ દિવસે કોઈ પણ સારું કામ શરૂ કરવા માટે પંચાંગ કે ચોઘડિયું જોવાની જરૂર જ નથી. આખો દિવસ જ શુભ મનાય છે. કોઈ પણ નવી શરૂઆત માટે પરફેક્ટ દિવસ.
આ દિવસે દેવીની પૂજા પણ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક થાય છે. સૌથી પહેલાં મા સરસ્વતીને પીળા વસ્ત્રો અને ફૂલોથી શણગારવામાં આવે છે. એ પછી ભક્તો એમને ગુલાલ, ધૂપ, દીપ અને જળ જેવી પવિત્ર વસ્તુઓ અર્પણ કરે છે અને અંતમાં જ્ઞાન અને વિવેકના આશીર્વાદ માટે ભક્તિભાવથી પ્રાર્થના કરવામાં આવે છે. ખૂબ જ સરળ પણ એટલી જ ભાવવાહી વિધિ.
તો આ તો વાત થઈ જ્ઞાનના સ્તંભની. હવે ચાલો આપણે તહેવારના બીજા એટલા જ મહત્વના સ્તંભ તરફ આગળ વધીએ, અને એ છે પ્રકૃતિ. વસંત પંચમી એટલે હકીકતમાં વસંત ઋતુનું ભવ્ય સ્વાગત, જે આખી સૃષ્ટિમાં જાણે નવો પ્રાણ પૂરે છે. વસંતનું આગમન કેવું હોય છે એ કોઈ જાદુથી ઓછું નથી. જરા વિચારો, શિયાળાની એ શાંત અને સૂકી ઋતુ પછી જેવી વસંત આવે છે, એવું લાગે છે જાણે ધરતીએ એક નવી રંગબેરંગી ચાદર ઓઢી લીધી હોય. આ જે બદલાવ છે ને, એ ખરેખર જોવા જેવો હોય છે. અને આ બદલાવના સંકેતો આપણને ચારે બાજુ દેખાવા લાગે છે. વૃક્ષો પર નવી નવી કુંપળો ફૂટવા લાગે છે, હવામાં જાત જાતના ફૂલોની મહેક ભળી જાય છે, ખેતરોમાં ઘઉંની ઊભીઓ સોનેરી થવા લાગે છે અને સરસવના પીળા ફૂલો તો જાણે સોનું વેરાયું હોય એવા લાગે. પતંગિયા ઉડતા દેખાય, ભમરાઓનો ગુંજારવ સંભળાય, પક્ષીઓનો કલરવ અને મોરના ટહુકા તો આ ઋતુનું સ્વાગત કરતા હોય એવું લાગે છે. બધું મળીને એક જીવંત દ્રશ્ય ખડું થઈ જાય. તો જોયું, એક બાજુ છે જ્ઞાનની ઉપાસના અને બીજી બાજુ છે પ્રકૃતિનો ઉત્સવ.
હવે સવાલ એ થાય કે આ બંને બાબતો આપણી ઉજવણીમાં કેવી રીતે એકસાથે ભળી જાય છે અને આનંદનું વાતાવરણ બનાવે છે? ચાલો એ સમજીએ.
આ બંનેને જોડે છે એક ખાસ વસ્તુ, અને એ છે પીળો રંગ. આ રંગ જ આ તહેવારનું શક્તિશાળી પ્રતીક છે. કઈ રીતે? એક તરફ દેવી સરસ્વતીને પીળા વસ્ત્રો પહેરાવાય છે, જે જ્ઞાન અને સાત્વિકતાનું પ્રતીક છે. તો બીજી તરફ વસંતમાં ખેતરોમાં લહેરાતા સરસવના સોનેરી ફૂલો, એ પણ પીળા રંગના. આમ એક જ રંગ જ્ઞાન અને પ્રકૃતિ બંનેને જોડી દે છે.
અને આ આનંદની લહેર દરેક જગ્યાએ ફેલાઈ જાય છે. લોકો ખૂબ જ ધામધૂમ અને ઉત્સાહથી આ દિવસની ઉજવણી કરે છે. ખાસ કરીને ખેડૂતો માટે તો આ બહુ મોટો ઉત્સવ છે, કારણ કે તેમના પાક લહેરાવા લાગે છે. મંદિરોમાં પણ વિશેષ પૂજાપાઠ અને કાર્યક્રમોનું આયોજન થાય છે, જેનાથી આખો માહોલ ભક્તિમય બની જાય છે.
તો ચાલો હવે આપણે આ બધી વાતોને જોડીને એના સાર સુધી પહોંચીએ. આ તહેવાર આપણને ખરેખર શું કહેવા માગે છે? આ એ બિંદુ છે જ્યાં જ્ઞાન અને પ્રકૃતિનો સંગમ થાય છે.
સાચા અર્થમાં વસંત પંચમી એ બે પ્રકારના વિકાસની ઉજવણી છે. એક, ધરતીનો વિકાસ અને બીજો, મનનો વિકાસ. જેમ વસંત ઋતુમાં પ્રકૃતિ ખીલી ઉઠે છે, બરાબર એ જ રીતે જ્ઞાન અને વિદ્યાથી આપણું મન પણ ખીલવું જોઈએ. આ તહેવાર આ બંનેના એકસાથે ખીલવાનો ઉત્સવ છે.
અને આ જ વિચાર સાથે આપણે આ ચર્ચાને અહીં વિરામ આપીએ. વસંત પંચમી માત્ર એક દિવસનો તહેવાર નથી, પણ એ એક ઊંડો સંદેશ લઈને આવે છે. એ આપણને એક સવાલ પૂછે છે: જ્ઞાન અને કુદરતી વિશ્વ વચ્ચે શું સંબંધ છે? શું પ્રકૃતિ સાથે જોડાયા વગર મેળવેલું જ્ઞાન ક્યારે પૂર્ણ હોઈ શકે? આ એક એવો સવાલ છે જેના પર આપણે સૌએ વિચારવું રહ્યું.